અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન એનવાયરમેન્ટ સેલની રચના કરી છે. આ સેલ સિટીમાં પાણી, હવા અને જમીન સંબંધિત કામ કરશે. એનવાયરમેન્ટ સેલ રિન્યુએબલ એનર્જી મામલે પણ કામ કરશે, જેમાં છ એન્વાયરમેન્ટ એન્જિનિયરનો સમાવેશ કરવામાં આવશે. બોમ્બે મનપા બાદ એએમસીમાં એન્વાયરમેન્ટ સેલની રચના કરવામાં આવી છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને વધુ એક આવકાર્ય નિર્ણય કર્યો છે. એએમસી એએમટીએસ બાદ બીઆરટીએસમાં પણ સિનિયર સિટીઝન માટે ફ્રી મુસાફરી સેવા શરૂ કરી છે. બીઆરટીએસમાં પાસઠ વર્ષથી ઉપરના નાગરિકો ફ્રીમાં મુસાફરી કરી શકશે. આ ઉપરાંત એએમસી હવે રોડ ટેસ્ટિંગ લેબોરેટરી પણ બનાવશે. બે પોઈન્ટ ચુંમોતેર કરોડના ખર્ચે પીપળજ ખાતે અદ્યતન રોડ ટેસ્ટિંગ લેબ બનાવવામાં આવશે. હવે એએમસી રોડમાં વપરાતા મટીરિયલનું ટેસ્ટિંગ જાતે જ કરાશે. એ અત્યાર સુધી એએમસી રોડમાં ઉપયોગ થતા મટીરિયલનું ટેસ્ટિંગ બહાર કરાવવામાં આવતું હતું. એએમસી નવા સ્ટાફની ભરતી કરશે. બસો બે હજાર પાંચસો કર્મચારીની ભરતી કરાશે. એન્જિનિયર, IT base કર્મીઓની પણ કોન્ટ્રાક્ટર પર કોન્ટ્રાક્ટ પર ભરતી કરવામાં આવશે.
મહાનગરપાલિકાએ આજે એક ઉત્તમ કાર્ય કરી એનવાયરમેન્ટ સેલની એક રચના કરી છે, તેના કામને મંજૂરી આપવામાં આવી છે. એનવાયરમેન્ટ સેલ અંતર્ગત સિટીની અંદર આવેલા આપણે વાત કરીએ કે પાણી, હવા, તદુપરાંત આપણે વાત કરીએ કે જમીન, આ ત્રણેય વસ્તુ છે એને રિલેટેડ કામગીરી કરવાની એનવાયરમેન્ટ સેલે રહેશે. તદુપરાંત રિન્યુએબલ એનર્જી છે, એ રિન્યુએબલ એનર્જીને પ્રોત્સાહન મળે અને સિટીમાંથી કાર્બન ડાયોક્સાઇડની માત્રા દિવસે દિવસે ઘટે અને ઓક્સિજનની માત્રા વધે એ માટે એનવાયરમેન્ટ સેલ અંતર્ગત સિટીના લોકોનું લાઈફસ્ટાઈલ સારી રીતે જાય એ માટે એનવાયરમેન્ટ સેલની કાર્યપદ્ધતિ રહેશે. સામાન્ય વર્ગના લોકો બીઆરટીએસ અને એએમટીએસનો ઉપયોગ કરતા હોય છે. એની અંદર હાલ પાસનો નિર્ણય કરવામાં આવે, જે આપણે સિનિયર સિટીઝનો છે પાસઠ વર્ષથી ઉપરના, એ તમામ લોકો આ બીઆરટીએસની અંદર અને એએમટીએસમાં પોતે મફત પાસ કરાવીને મફત મુસાફરી કરી શકશે. હાલમાં બે જગ્યાએથી આ પાસ, ઝાંસીની રાણી અને આપણે વાત કરીએ કે સોનીની ચાલી, આ બે જગ્યાએથી, પરંતુ ઓનલાઈન કોઈને કાઢવું હોય તો એ પોતે ઘરે બેઠા પણ કાઢી શકશે.